આનું એ કમળ હો, કમળ આ રહ્યો. જો આ તમને જે દેખાય છે ને, ફૂલ જોવું હોય તો આ રહ્યું. આપણે થોડુંક ઝૂમ કરીશું. એ છે કમળ, વ્હાઈટ કમળ અને પિંક કમળ, એમ બે છે. આપણે ટ્રાય કરીશું નજીકથી થોડું બતાવવાનું, પણ અહીંયા જો તમને મારી પરિસ્થિતિ બતાવી દો. આ પારી છે, આપણે તલાવના કિનારે ઊભા છે જુઓ. અને અહીંયા નજીકમાં છે ગુલાબી, દેખાતું નહીં હો. હા, જો તમે જોઈ શકો છો ને, ગુલાબી છે કમળ, પણ હજુ ખીલ્યા નહીં, એની કરીઓ છે. જુઓ, જોઈ, આ છે પિંક એટલે કે ગુલાબી કમળ, એની કળીઓ છે, ખુલવાની તૈયારી છે. અને આ છે એ વ્હાઈટ છે. ઠેર ઠેર તમે જોઈ શકો છો, આગળ ઘણા બધા છે. જુઓ, પેલ પણ નજીક નહીં હોય હશે ને. ચલો આપણે ટ્રાય કરીએ હો આગળ જવાનું. જો આ છે સિંગોડો, અને આ બેને આપણને સરસ ગાઈડલાઈન આપ્યું છે કે તમે સવારે આવજો ત્યારે બધા કમળ ખીલેલા હોય છે, બરાબર. જો આ રીતે તાપમાં બધા છોકરાને લઈને આ રીતે સિંગોડો વેચે છે, જોયું. તો તમે બીજેથી ના લઈને આવી રીતે જે લોકો વેચતા હોય એમને મદદ કરો, જેથી કરીને એમનું પણ ઘર ચાલે. આગળ આર્યું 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 આર્યું, એક મિનિટ હો. કમળ નહીં પણ આખું એ કરી જ છે. જો આ ઓરંગીને આવવું પડે, જોયું, એટલે થોડુંક હલી જાય. જો આ પિંક કલરની કરી છે, જો ખુલેલી છે, પણ આખું કમળ નહીં ખુલ્યું. જો જોયું, બીજું આગળ છે એ પણ આપણે ટ્રાય કરીએ, જોઈ લઈએ. જો આ પણ કમળ છે, આ બધી કરીઓ છે ને પિંક કલરની બધી જ. પણ મને એ વાત મળી છે કે આપણે સવારમાં જોવા મળશે વધારે. જોઈ શકો છો આપણે બધી ગુલાબની છે, સોરી ગુલાબી છે, બધા કમળ છે. જુઓ અમે અંદર છે થોડાક એ ખીલેલા લાગે છે. કંઈ નહીં, આપણે તમને બતાવીશું, ખીલેલું બતાવીશું, પણ હું થોડું નજીક જવાની ટ્રાય કરું છું પેલી બાજુ. અરે જુઓ.